દેવા વાળા લોહી પી ગયા છે, દેવું શું કરવું તે ખૂબ શું કરું, મને ચીચો કરવા જેરો ખૂબ શું કરું છે.
કર. એટલે અરે મારો બેટો ફોન ઉપાડતો નહીં, પૈસા લેવાના છે. હવે એને ગોતું છે. અરે મારો બેટો છે ભણતો નહીં. ઓ, આ બેઠા ને.
આવો
તે ફોન ઉપાડતા નહીં.
ફોન ચીચો ચાર્જિંગ પૈસા પૈસા બે દાડા હો તારા, હું તો આવી ગયું.
ક્યાંથી બીજી વાત પડી? તે તું ચાર નો બે દાડા બે દાડા કરે તા ફોન ઉપાડતો નહીં, ઉપર પૈસા નહીં હાલતો.
અરે બે દાડા પૈસા મારા પૈસા મારા આવવાના છે આલજી.
પૈસા તમારા આવે કે ના આવે, પણ મારા હોતના પૈસા તો હોય.
હોદાની બે દાડા ટક્કર ચાલુ પડે.
તું મને ચાર નો કહે છે કે હું બે દાડા બે દાડા થાય.
બે દાડા હો તારો પતા આવી ગયું હો. આ એક ગયો ને એક બીજો આયો ને શું કરવું હવે? ફોને ચીચો
તને ફોન ફોન ચાલ ન કરું તો ફોન કેમ નહીં ઉપાડતો?
ફોને ચીચો ચાર્જિંગ જ પડી ગયું છે.
પૈસાનું શું કર્યું?
પૈસા બે દાડા હો તારો,
પૈસા આલવાના કે નહીં?
બસ બે દાડા હો તારો, હું આવી ગયો.
સો મહિનાથી પૈસા માગું રહ્યો તને. પૈસા તારા આલી દેવાના રેડી, ને કે હું તારા ઘરે આવીને બાઈક લઈ જઈશ.
બે દાડા ખાલી બે દાડા હો તારો, તમારે હું શેઠ હાલવા પૈસા રે
નહીં આલે તો ઘરે આવીને બાઈક લઈ જઈશ. રેડી?
એ હવે લઈ જાતું પૂરું હમ સારું છે.
બાઈક મોબાઈલ લઈ જઈશ. રેડી?
બે દાડા પૈસાનું ટેન્શન વધી ગયું, ઉઘરણિયા લોહી પી ગયા, ઓનથી મરી જ જવું તો છે એટલે એવું છે. હા ખાસ મોય પડી મરી જાવ. આજ તો રહેવું જ નહીં. અમે આજ તો ચિંતા પેજી દે ખૂબ ખૂબ.
આ મારું બેટું ખોળે વધી ગયું છે, આ ઉખાડવું પડશે. આ મારો બેટો ઓલે ચિયો દેખાય છે, ઓય ખાડે મારે પડવા જ નહીં આવે છે. હું જાત આવું હો. એ છોકરા, એ ઉભો રે ઉભો રે, ઓય શું કરે તું લે?
તો કોઈ
ઓય શું કરવા આવ્યો તો? ઓય ઓલે ઓલે જેઠાજી છોકરો નહીં તો ઓય શું કરવા આવ્યો તો? તાર શેનું ટેન્શન અત્યારથી?
ટેન્શન પી ગયું છે થોડું, તો દેવું કરીને બેસી ગયો છું
કેટલું દેવ છું અત્યારથી એમ?
પાંચ લાખ જેવું
અત્યારે તો એટલું દેવ શું કરે છે?
તો થઈ ગયું છે એટલે.
તાર કાકાને ખબર છે કે નહીં આમ?
ના ખબર તો નહીં,
તો આટલું દેવ તું કરે છે કણ? તો આ ખાઈડમાં પડવા આવ્યો છે કોઈ?
ઠીક છે કોઈ ખબર નહીં. હોવે
અત્યારથી ના મરાય ના આમ ઘરે હેડે. એટલે મોની જતા કાકો મોન છે જ, હું મનાવું તો મોન છે હેડે.
માર કાકો નહીં મોની નહીં મોની તઈ ફોન ફોન કરો.
એટલે ઉભો રે, હું ફોન કરી આલું હેડે. આ નંબર તો બનાવે છે, બીજો નંબર છે?
ના બીજો નહીં.
ઉભો રે, મારા પાસે હતો જ ખરી, હું ફોન કરું. હેલો, જેઠોજી બોલ્યા? તો ઓય આવજો ના ખાડે, તમારો છોકરો આવે છે કોક ટેન્શનમાં. સારું આવો હડો તો. તાર કા એટલે ઘરે લે, તાર કાકો આવી રહ્યા છે જ, હું ઓલે લઈ દઉં.
હાલો પેલા ઉભા રહો,
હેડ તો પણ અત્યારે મરવા ના જવાનું હોય એટલે ટેન્શનમાં તો.
ટેન્શન ખૂબ આવી ગયું.
ટેન્શન આટલું તો કોઈ ના કે હેડ તાર કાકો આવી, હું તો બધું સમજાવું એને તો.
જો અત્યારે કેટલો ગારો પડ્યો છે આમ તો જોઈ.
તમે પેલો ફોન કરો.
પેલો શંકરભાઈ ફોન કર્યો તો ને શંકર શું તમે ટેન્શન છે તારી મારું ઉમરમાં નાની ઉંમરમાં શું ટેન્શન થઈ ગયું છે ને હવે મારે એના પાસે જવું તો પડશે.
એટલે હવે તાર કાકો આવતા હશે એટલે ઘડે આપણે બે હો તો બેસી. તાર કાકો આવે એટલે હું બધું તને સમજાવું. તું હવે આવું કરાય નહીં આમ તો. એટલે તાર કાકો તો બધી મારી વાત મોની છે. અમે નેનપતિ ઠેઠ ભેગા ભણો છો, ભેગા રમો છો, બધી વાતો મારી મોન છે. તાર કાકો રેડી
મારું નહીં મોને.
વાત મોને છે. આ મોની જાય, તું તારે આવું ટેન્શન નથી લે હો.
ના, ટેન્શન નહીં જોવે.
તાર કાકો બધી મોની જાય. કીધું તાર કાકો આવે રા જોઈ.
ઓ ભાઈબંધ આયો આયો, સારું છે એમ
આયા આવરા હવે સારું છે. બેસ
શું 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 કે અને આ ચમ ઘટી ઉતરેલી ઘટી જેવું મોઢું કરીને બેઠા છે?
એટલે જેઠા અમે વાત છું તને. આ તો સારું કર્યું જોયા. હું ઓલા ખળામલા ખોળ ઉજ્યું તો દુખાડવા આવ્યો તો એટલે તમારો છોકરો રહ્યો ને ઓલી વંડીમાં સડી રહ્યો હતો.
હા, ચમ
એટલે શીખે કે મારે ટેન્શન છે કોક એમ કહેતો હતો મને તો.
શેનું ટેન્શન છે એને તારી?
શીખે ટેન્શન છે એમ કહેતો, પછી કોક હશે એવું ટેન્શન લે પૈસાનું.
પૈસાનું ટેન્શન એમ?
પૈસા ટેન્શન હશે તો તમને કોઈ ખબર જ નહીં.
પણ એને પૈસાનું ટેન્શન હતું થોડું કે મારે દેવું થઈ ગયું, એના હારું કરીને તો મેં એને રિક્ષા લઈ આવી છે. પચીસ રૂપિયાની કે મારે દેવું છે, રિક્ષા લઈ આવી છે.
રિક્ષા નહીં હાંકતો તાર
રિક્ષા તો હવે એ આગળ એને ખબર ને બધું એને આપેલું કરવું પડે કે એનું દેવું બધું.
તો એ તો મને તો કેટલું ટેન્શન કે તો મરવા ચમ હેડ્યો તો એ તમારે ધ્યાન રાખવું પડે ને.
પણ હવે મને શું ખબર કે હું તો મારા કોમમાં
તો એમ કોક સમજાવો હવે જઈને.
બસ.
આ તો કથાડી જેવું મોઢું કરીને બેઠા છે. મેલો હમણાં બે થાપું હોય એને તો.
પેલું તમારે ધ્યાન રાખવું પડે ને તાર છોકરાને આટલું દેવું ના થવા દેવું પડે ને તાર.
એટલે પણ હવે ધ્યાન તો ઘણું રાખ્યું હતું, પણ આ લાડમાં લાડમાં બગડ્યા છે યાર.
તમે આટલા લાડ ના કરે તાર એ પેલું ધ્યાન રાખવું પડે તમારે.
ને લાડમાં લાડમાં બગડ્યા. રિક્ષા ક્યાં પડી છે તમારી?
રિક્ષા ભાઈબંધ આવીએ એ હોય ઘરે ની જરૂર હતી,
ક્યાં ભાઈ બનાવીએ મેજી તમે ઘર નતો શું જરૂર એવી પડી કે એના લઈને આવ્યા તમે?
એને કોઈક જરૂર હતી એટલે જરૂર હતી એટલે
કેવરાતું નહીં. આ શંકા લાડમાં લાડમાં એની માએ બગાડ્યો છે લાડ લાડ કરી કરીને.
પણ આ રિક્ષા બીજા ના આવતા રે લ્યો.
આ આવા નવા પાકશો તો તમારે મન વાત નથી કરાતી?
એ રિક્ષા છે મફત આવે હવે જો હાંકશે કેટલી બગાડશે નહીં.
હવે રિક્ષા બગડશે એ કોણ બધું ભરશે?
એને એને જોતી હતી.
એ બગાડીને આવશે તો કોણ ભરશે? આ માથા કરીને બેઠા દેખાતું નહીં.
તમને કોઈ લઈ છે હીરો
ભરવાનું છે તમારું?
ના.
ભરી છે તો લો.
હા,
ના.
હડો ખરી તમે, હડો ખરી તમારી વાત.